આજના દિવસે જ્યારે માં રવેચીના સાનિધ્યની અંદર આપ સૌ પધાર્યા છો અને આ એવું ભગીરથ કાર્ય છે બાપ, કે જે ભગીરથ કાર્યની અંદર દૂર દૂરથી મહેમાનો જે પધાર્યા હોય અને દૂર દૂરથી જે તમામ આજના આ સુંદર મજાના આયોજનની અંદર અને સુંદર મજાના ભાવની અંદર જે આ માની જ્યાં દયા થઈ હોય અને એ માની દયાની જગ્યા ઉપર જે દાતારોએ તન મન ધનથી દાન આપ્યું છે એમને પણ લાખ લાખ અભિનંદન છે અને કોટી કોટી વંદન છે બાપ. કારણ કે આ તો એવી માં છે મિત્રો, કારણ કે ધીંગી ધરા છે કચ્છ દેશની, ધરા વિના દાન ન ઉપજે, કુણ વિના માળું ન હોય, જેહલ જખ ન ઉપજે જેની માં ઓથલ પદમણી હોય. કારણ કે સંત સુતા ભલા ભગતના ભોમમાં પીર પોઢિયા જ્યાં ઠામ ઠામ ડુંગરે ડુંગરે દેવની દેરીઓ ખોદાય, ખાંભીઓ ખોદાતી ગામે ગામ, વાછરો વીરને વીર પાબુ તણી, ધન્ય ધન્ય કચ્છ ધરણી. ઈ કચ્છ ધરણી અને એ કચ્છ ધરણીની અંદર જ્યારે આ દાદાનો સાનિધ્ય બેઠું હોય ને ત્યાં એવી માં જે રવેચી અને રવ એટલે રવ ગામની અંદર જે માં રવેચીનો સાનિધ્ય ઉત્પન્ન થયું હોય ને એ ગામની અંદર કદાચ આ મહેશ સંપ્રદાયની અંદર, કારણ કે ઘણે મળે તો ગુજરાતી એટલે કચ્છી મેં વધારે ચોંદા, પણ કચ્છી મેં પણ હલ્યા છો, કારણ કે હી રોશિયા પરિવાર જી માં અને રોશિયા પરિવાર જી એટલે રવેચી માં અને રવેચી માં એટલે રવ ગામ જે અંદર અને જડે ધરતી તે માતા જન્મ ડનું કરમ ડનું તે કલતાર, જેડી જીવ જી કમાઈ તે કે તેડો મિલતો અવતાર. એડી રવેચી માં જો જન સાનિધ્ય જે અંદર પ્રથમ વખત હન સમાજ જે અંદર જેટલી જેટલી અટકું અહીં કનર કટુઆ કાંગી કારિયા કાનિયા કોચરા ખાખલા ખાણિયા ગચ્ચા ગીડા ગોરી દોમાણિયા નોરિયા પિંગળસોર બોખા ભરાડિયા રોલા રોસિયા લાભા વાવરિયા ઉટિયા આમના અબચોંગ અને ઇનમે હી ભલો રોશિયો, ઈ ભલો જોકો રોશિયો થઈ ગયો ને એને ભલે રોશિયે જે અંદર અને દાદા જે સાનિધ્ય જે અંદર ઇનકે ઈ ચ્યા કે પ્રથમ વખત પરમ પૂજ્ય શ્રી માતંગ દેવ કે બારમતી પંથ જે અંદર પ્રથમ દર્શન કરાવે અને પ્રથમ વખત ઇન દાદા કે અગર જો પ્રથમ વખત પણ જે સાનિધ્ય જે અંદર દાદા કે સાનિધ્ય રખે મેં ન અને પ્રથમ વખત કચ્છ જી ધરતી માથે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ કે ઇનકે આમંત્રણ નિમંત્રણ કરીને કચ્છ જે અંદર પ્રથમ વખત આયા વે ન તો ઈ ભલો રોશિયો ઉનકે કાંગણ ડેઈ કરે અને ભલો રોશિયો પ્રથમ વખત સોપારી ડેઈ કરે અને પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ કે વાયક ડને વે અને એનથી ધણી માતંગ દેવ અન રવ રવેચી માં જે આશીર્વાદ જન જે અંદર ઈ ભલો રોશિયો ચોવાણું જતે જતે ભલો રોશિયો ઊંધો દેવ મામઈ ચે પ્રથમ વખત જન જે અંદર થંભ બંધાણું અને બારમતી પંથ જોકો આય અને બારમતી પંથ જો પ્રથમ સ્થાન ગ્રહણ કરે અને કદાચ દાદા જો સાનિધ્ય ડનેન તઈ રોશિયો થયો ને રોશિય જે અંદર એનમાંથી માં રવેચી જો આશીર્વાદ ફળી વને, એડી માં રવેચી અને સમસ્ત સંત લા કરે જોરદાર તાળીઓ જો અભિવાદન કરેલા સમસ્ત જણે કે મુંજી નમ્ર વિનંતી હે બાપ. હાણે કંઈક વાંધો ના આય, કારણ કે વડીલ મુરબ્બી અને કચ્છ સમ્રાટ જેંજો નાલો હે અદા, અને કચ્છ સમ્રાટ ને એન જે અંદર તો ખરેખર એવર જો તો કચ્છ જો નાલો જોરદાર ક્યાં આયા ગિરીશ બાપુ, હે રૂપાલા સાહેબ સાથે કરો એની જી ગાલ કર્યું અદા, હે દરિયો કરે મેર ને મેર કેડો મળગાત જન જે અંદર અડભંગ કેડો અમદાન ને જન જે અંદર વાણી કે વાચ અને એન જે અંદર બાડા ગામ જો બળગડાટ ને ખરેખર એન જે અંદર મંડઈ તાલુકે જો ગામ અને એનમે પાછો વિચાર તો કર્યો દેવરાજભાઈ ગઢવી એટલે દેવોનો દેવોનો દયાનો અને જ્યાં સંતવાણીની અંદર સાનિધ્ય બેઠું અને એમ કહેતું હોય કે બાપ કે ખરેખર એ દાદો કંઈક ડને આય અને વય જે પ્રમાણ વે છતાં પણ કચ્છ જી ધરતી માથે ઉપનામ એડો નંઢો ડેરો અને નંઢો ડેરો તરીકે જોરદાર તાળીએ જો અભિવાદન કરી વેજો બાપ. અને નેરો તો ખરા દાદાજી દયા એની કે એડી થઈ હે તેમાં એમ ખરેખર, કારણ કે મોઢે બોલો માં ત્યાં તો મારું નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. એ માં હોય જનની જનેતા, કારણ કે હાય જનની જણજે સુરવીરને દાતાર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર. એડી માં જનની જનેતા ડે અને ઈ છે એડે છોકરે કે જન્મ દી કે ઇતિહાસ જે અંદર કદાચ સારો ના રખે. એડા દેવરાજભાઈ લા કરે ફરી વખત જોરદાર તાળીએ જો અભિવાદન. સાથે સાથે દેવરાજભાઈ તો ભાગ્યશાળી હે બાપ, કારણ કે જેમના ઘરે દીકરીનો જન્મ થતો હોય ને બાપ, જેના ઘરે દીકરીનો જન્મ થતો હોય પછી એ દીકરી તો દીકરી કહેવાય બાપ. આમ કદાચ ઠેસ લાગે ને બાપની ચિંતા કરતી હોય એ દીકરી છે સાહેબ. અને ખરેખર એ દીકરી પણ દેવરાજભાઈએ તો ખરેખર કચ્છ ગુજરાત કાઠિયાવાડ ને બારાય ના રખ્યા, પણ ખરેખર એની જે દીકરી એડી વંદનાબેન, વંદનાબેન તો વિદેશ મેં નાલો રખ્યા સાહેબ. વંદના એટલે પ્રણામ ને પ્રણામ એટલે ભાવ અને ભાવ એટલે સ્નેહ, સ્નેહ ઉન્મત્ત. એડા બેન શ્રી વંદનાબેન ગઢવી લા કરે પણ જોરદાર તાળીઓ વજાયો. દેવરાજભાઈ જા સુપુત્રી અહીં અને ખરેખર America, England, London, UK, Hong Kong ગદા દેવરાજભાઈ ના આવ્યા વિદેશ મેં ઓડા ઈ છોકરી જડા ઈ વિચાર કર્યો ઉન વિદેશ જે અંદર માડું ચાય પીએ તોય પણ સમજી ગનો સરાજ કરે, કતે પણ ખિલે ન પા વઞો પા કે ઈ થઈએ ખરેખર કોરો ભાવ ભરલ હે. અને એન જે અંદર અહીં વિચાર કર્યો ઉની મણી કે રમકડે વાંગી રમાણું આનંદ કરાણું ઈ ખરેખર કચ્છ જી ધરતી જો ગૌરવ ચોવાજે સાહેબ. એડા બેન કે પણ ખરેખર અંતરેથી અસીં હૃદયપૂર્વક અભિનંદન પાઠ્યું તા બાપ.
ચયો ન બાપા, આઉં ચયો ન બાપા, મૂકે આઈ ચયો અનથી પહેલા અસીં ચઈ તી કે જતે દેવરાજભાઈ ના આવ્યા ઓતે ખરેખર એ વંદનાબેન દીકરી. એટલે તો દીકરી દીકરી કહેવાય, કારણ કે માને વાલો દીકરો હોય ને બાપને વાલી દીકરી હોય, એ દીકરીના લગ્નિયા મંડાય, 17-18 વર્ષની દીકરી થાય ને ઘરના આંગણે ઘૂંઘટ વારીને બેઠી હોય, ગમે એવા કાળજા પથ્થર દિલનો બાપ હોય, આંખમાંથી આંસુડાની ધાર થઈ જતી હોય, અને જે સમય દરમિયાન દીકરીના લગ્નિયા મંડાય અને એ સમય દરમિયાન દીકરી બાપને એમ કહેતી હોય કે બાપ, તમે મને જે વાસણ આપો ને તમે એ વાસણ ઉપર તમે તમારું નામ નહીં મારું નામ લખજો, કારણ કે એ વાસણ મેલા થાય, અમે રાખથી માનીએ, ધૂળથી માનીએ. હું એમ માનું છું કે મારા નામે ભલે ધૂળ ચડી જાય પણ મારા બાપના નામે ધૂળ ન ચડે. એ દીકરી છે સાહેબ, એ દીકરી છે. અને એ વિચાર તો કર્યો, ઈ ધીરો નરો, ઈ ધીરેજી બહુ આનંદજી ગાલે. પહેલે જો એડો સુંદર મજા જો ભાવ હો, પરમ પૂજ્ય શ્રી ભૂરી દેવી એડી થઈ વી, હજારે નબીએ કે જમાણે જેંજી કલ में ખબર ન પઈ, મામઈ ચે આજ ભૂરી લા ન રૂઆ પણ ભૂરી જે ગુણ કે રૂઆ. અહીં વિચાર તો કર્યો, હજારે નબી આયા જેકે જમાડે વેધા જેંજી ખલ ન પઈ. આજ વિચાર તો કર્યો, એડો કોરો મોજીલો ભાવ હો, એડી ભૂરી દેવી પપલિયાણી થઈ વઈ. અજ પાણ ડિસી રહ્યા આયું, બાયું શાક બનાઈએ, આજુબાજુ રા ખંગી ખંગીને મઈ રહે. કારણ કે પહેલે જે સમય જે અંદર ભાવ હો, ભાવ અને લાગણી વી સાહેબ ને હેવર જા નવો ખરેખર હેવર જેકો મનપસંદ નકરી પ્યો અને ખરેખર ઈ સમાજ કે મોઠો ડઈ ડને. અહીં વસ્તુ નેરી જા હાસ્ય જે સાથે, ગમત જે સાથે પાંજે સાહિત્ય પ્રદાન में પણ મહત્વ જી વસ્તુ આય. અહીં વિચાર કર્યો, માં વડીલ હે, છોકરો જુવાન થઈ રહે એટલે પાન કે જો ખરેખર મુજો છોકરો વડો થઈ ગયો, મુજે છોકરે લા કરે અધા કડાક નેર્યો તો ખરા. નેર્યો. અહીં વિચાર કર્યો, વેચુએ કે આના ડિયા આના ડઈ કરે ને કે ચોંદા ગમે ઈ થીએ મુજે છોકરે લા કરે અહીં છોકરી નેર્યો. છોકરી નેરીએ એન પુઠિયા માં વિચાર કર્યો, એડો હેરાન થીએ, કઈક ખર્ચો કરે, કઈક હેરાન થીએ, ધામધૂમ સે વિયા કરીએ. અને જડે વિયા કરીએ ને છોકરો ને છોકરી પેણે ને તેરી ફોટા કઢાઈએ તો અહીં વિચાર કર્યો, હથી થઈ વઞે ને એડા ફોટા બ્લોક में કઢાઈને પાંકે ઈંધી ખરેખર વેલ્ડિંગ થઈ વઈ હે, જિંદગી में કડાઈ ટૂટતી ન, પાં એડી અલખ વટે વિનંતી કર્યું. અને એતરો મળે મોજ સે, એડો મળે આનંદ સે વીએ, 6 મહિના થયા આઈને ના થયા ને ઠકા ભેરો કોરટ તે દોજી કરીને વેલ્ડિંગ ઠકા ભી તૂટી પઈ. તો મુજો ચે જો ભાવાર્થ આય કે પ્રેમ એડો કર્યો, કારણ કે પ્રેમને વાંચા હો તો જગત જોગી બની જાત, હલકે ને હિંડોળે પગમાં પહેરવા જાત. ઈ પ્રેમની મજા છે. અને પ્રેમ એવી રીતે હોવું જોઈએ કે અહીં વિચાર કર્યો, જૂને જમાને જો બાઈ મેણું ભેણું પાંજી ધીરું મળે વેઠા, અહીં જૂની માતાઓ બેણું મુન્યું. અહીં પહેલે તો હાણે તો કી દુઃખ ના આય, પહેલે તો 4 વાગે બાયું ઊભ્યું ત્યાં. અહીં વિચાર કર્યો, 5 વાગે ટંટાણે ઠકા બેરો કમકાજ, 6 વાગે સવાર જો વિચાર કર્યો ખેતર તે હલઈ વઞે માયત્રેં જો સાથ સતાર. અને તમે વડીલેં જે બાત સાથે મણી જડા ટમાટ ની અંદર કિતે પણ કી કષ્ટ ન વે, સૂરજ ઉગે ન ઉગે, એનથી પહેલા માતાઓ ભેણું ધીરું મળે ખેતર માથે હલાઈ વઞે, તેમે ડોસલા પહેલે મગજ જા ખારા બોરાવા, કારણ કે સોડિયું ચેણિયું પેણીંદા, મથે અहिड़ी કારે કલર जी બંડી, એન માથે મથો અहिड़ો રૂમાલ, બાજુ में એન में લટ પઈ વે, ટંટાણે ગાડે में जा આડો કાઢે, જરા કંઈક મોડો થયે त ડૂસી કે બો ઠકા કરે વેજે. વિચાર કર્યો ડૂસી હુંકાટ ન કરે, છેટેની એન જો બાપા બોલેલા કરે આચે અને ધી કે કદાચ ગલે મલાય અને પુઠિયા કદાચ ખરેખર લોહી ન કરતી વેન છોકરે જે અંદર ભાવ વેન, તેમે બાપા પૂછે બેટા ઈ કુરો થયો, તોય પણ ઈ વિચાર કર્યો ઈ ધી ઈ ન ચે કે આંજા જમાઈ જો કોઈ ખરેખર ગાડે में जा આડો કાઢીને બો ઠકા કરે વધો આયો અદા. त જંहिंजी ધીરું કોક ફરિયાદ ન કરીએ એન જે ઘર જે અંદર કડે કષ્ટ નથી. આજ તો પાણ ॾिसी રહ્યા આહિयूं ઘર જે અંદર વિચાર त કરે ગનો, ઘર में મશીન હે, મથે પંખો હે, મથે એસી હે, ઘર જે અંદર બહાર વઞો તો ગાડી આય, એન મથે અહીં વિચાર કરો બોમાર જો બંગલો હે, ઘર में કી ડોકના હે, હાઈ ક્લાસ હે, ઘર જે અંદર મશીન કપડા ધૂતે મળે વ્યવસ્થા હે, છતાંય પણ અહીં વિચાર કર્યો જરા કી મોડો થયે કંઈક કંઈક કટાડો મગજમારી થયે ટંટાણે દોડી પહોંચી વઞે કોર્ટ તે અને ટંટાણે ઘર જે અંદર વાર વિખાત કરે વેદે. મારા બાપ આજ સતરો જાત જા સુખ અહીં પણ સુખ કે નિહાળે જો ખૂબ મહત્વ જો પાસો હે મારા બાપ. એટલે આંકે મણી કે અડી વિનંતી હે, કારણ કે અજ જી અડી સંતવાણી હે જન જે અંદર અહીં વિચાર કરો એડા નામાંકિત કલાકાર પધારે અહીં જન જે અંદર કિશન, કિશન એટલે રાય, રાય એટલે મુસાફિર. ऐ मुसाफिर ऐ बादे सबा कुछ सुना तूने, मेहमान आने वाले हैं, जाजम मत बिछाना राहों में, पलके बिछाए बैठे हैं जो आप, फूलों को क्या बिछाना। मिंदियाना गांव ने अपना दिल बिछाया हुआ है, अपना दिल बिछाया हुआ है। સમસ્ત મિંદિયાણા ગામ કે જોરદાર તાળીઓ સાથે અભિવાદન કરેલા કે નમ્ર વિનંતી હે બાપ. ખરેખર આદરણીય શ્રી રબારી સમાજ, આદરણીય શ્રી કાપડી સમાજ, આદરણીય શ્રી મુસ્લિમ સમાજ અને દરેક સમાજના જે લોકો અહીં પધાર્યા છે એમનો હૃદયપૂર્વક હાર્દિક અભિવાદન છે. આપ જ્યારે સૌ પધાર્યા છો ત્યારે આપનો હૃદયપૂર્વક અભિનંદન. આજના દિવસે ફરી વખત રબારી સમાજ, કાપડી સમાજ, મુસ્લિમ સમાજ અને દરેક સમાજ જે પધારી છે એમનો હૃદયપૂર્વક હાર્દિક અભિવાદન છે. ખરેખર કોટી કોટી વંદન સાથે પા મથે તબલે મથે તરવૈયા અને તબલે જા અहिड़ा બાજીગર અहिड़ा સરફરાજભાઈ ઉસ્તાદ, ખરેખર સરફરાજભાઈ જો પણ હાર્દિક અભિવાદન હે સાહેબ. એની જે સાથે સાથે તબલે વાળા અहिड़ा રેહાનભાઈ ઉસ્તાદ, ખરેખર રેહાનભાઈ આંજકે પણ અભિનંદન હે અને આંજો હાર્દિક સ્વાગત હે. અને એડી જ રીતે બેન્જો મથે એડા ભાઈ શ્રી ફૈજાનભાઈ, વાહ, ખરેખર ફૈજાનભાઈ અને સરફરાજભાઈ અહીં સામે સામે આયો અને આંજા બોઈજી ખરેખર કુદરતી બક્ષિસ આય. આંજો ચહેરે જો બોઈજો કલર પણ એડો જ ભાવ આય અને વાર તો ખરેખર એડા મોજીલા આઈન અદા, ક્યા બાત હૈ બાપ. એડી જ રીતે પાંજે વેતે ઢોલક વાદક એડા ભાઈ શ્રી કારાભાઈ ઉસ્તાદ, આંજો હાર્દિક અભિનંદન હે સાહેબ. કાળો ભલે છું પણ ખરેખર કામણ ગારો છું અને કાળો ભલે ઈ કલર હોય પણ ખરેખર ઉગતાનો હડકારો છે. ઈ કારેલા કરે જોરદાર તાળીઓ જો અભિવાદન કરે જો બાપ. મળે વે આનંદ વે ભાવ વે ને એન જે અંદર ખરેખર મંજીરા અને મંજીરે જો માળીગાર એડા ભાઈ શ્રી સાધુરામભાઈ અને એની જે સાથે ભાઈ શ્રી નાગજીભાઈ, એની કે પણ હૃદયપૂર્વક અભિનંદન હે. અજ જે કાર્યક્રમ જે અંદર સુંદર મજા જે અવાજ સાથે અને મંજીરા જે અંદર સાધુરામભાઈ સાથે પરબતભાઈ આહિર, પરબતભાઈ આહિર અને અજ જી રાત્રિ જે અંદર જેકો સુંદર મજા જો ભાવ, સુંદર મજા જી લાગણી અને સુંદર મજા જો સાહેબ એનજી તો કોરો ગાલ કર્યા. ભાઈ, કારે કલર જી તો મજા આખી અલગ હે ને બાપ. કાળો તો કાળો છે, હે. એડો ખરેખર કલર એની જો ભલે મૂંઝળો હે, પણ અવાજ તો નેરો સાહેબ કેડો મીઠલો હે. એરા ગિરી સાઉન્ડ કે જોરદાર તાળીઓ સે વધે કે નો બાપ, કારણ કે ગિરી સાઉન્ડ જી અજ જી રઢિયાળી રાત અને એન રઢિયાળી રાત જે અંદર જેકે ખૂબ જ આનંદ કરે જો એન મા રવેચી મા જે સાનિધ્ય જે અંદર એડી માતૃશ્રી રવેચી, કારણ કે એડી મા જે સાનિધ્ય જે અંદર અહીં મળે સમસ્ત સમાજ જડે પધારાઈ આય, એન સમસ્ત સમાજ કે કોટી કોટી વંદન સાથે અજ જા જેકો પાંજે સમસ્ત રોશિયા પરિવાર ગામ મિંદિયાણા અને એડા આદરણીય ભુવાશ્રી રોશિયા કરશનભાઈ બુધાભાઈ એની કે પણ હૃદયપૂર્વક હાર્દિક અભિવાદન હે. અને યુટ્યુબ માથે લાઈવ મા સ્ટુડિયો અંજાર જે સથવારે માથે પણ એની કે પણ ખરેખર અભિનંદન સાથે ફરી વખત કાર્યક્રમ ખૂબ જ આનંદ સાથે ભાવ સાથે જેંજી આતુરતાથી રાહ નેરાતી વી અને જેંજી પા એડા મળે મેદની જે અંદર ભરેલ અયું સાહેબ. તો હેન મા રવેચી જે સાનિધ્ય જે અંદર, કારણ કે એન સાનિધ્ય જે અંદર કચ્છી એડા અને કચ્છ જો તો ના આઉં આંકે ચાન, દરિયો કેડો દડગડાટ ને ભાવ કેડો બરગડાટ, કારણ કે બેર લગે હું મીઠડા મૂકે કંડા ભલે વે જારે મેં, આમે નું પણ મીઠિયું નમરિયું પચે નમજી ટારે મેં, તરા તરાયું હિન તરા જા ભલે ગચીરો ગારે में, બાજર જી માની મઠડી છાય મઠી આય પારે में, વલે વતન કે છડે ને વિંજણું હિન જન મારે में, છાઈ જટેગન ભલે ડે ગામ કાળે में. ખરેખર કચ્છ જે અંદર સૌરાષ્ટ્ર में વ્યા, ગુજરાત में વ્યા અને વિદેશ में વ્યા, પણ કચ્છડે કે ખરેખર સદાય યાદ કર્યા. તડે ત ત્યાં ખરેખર રૂપાલા સાહેબ જે કાર્યક્રમ में પણ જકો ખરેખર છેલ્લે કે સાહેબ અહીં મહત્વ જો યોગદાન ડનાયા. ખરેખર એડા આદરણીય શ્રી દેવરાજભાઈ ગઢવી લા કરે જોરદાર તાળીઓ સાથે.